એટલે મારું બેટું આ પેટમાં ચમ બળે છે આટલું બધું? હે, ઓહો, રાચે નશો ઘણો થઈ ગયો તો, દારૂ ખૂબ પી ગયો તો રાચે. આ નશામાં નશામાં કાંઈ ખાધો નથી એટલે મારું આ પેટમાં બળે છે, મને એવું લાગે છે. એવું નશામાં કાંઈ ખબર રહી નથી, કાંઈ ખાવા ખાધું ને એટલે આ ખાવા તો પણ ભૂસે જ પેટ બળે છે. એટલે આ ડોશી રોટલા લાય, રોટલા. એટલે આ ડોશી તો પણ ક્યાં છે? તો મો વાંઢો, ડોશી તો છે ને. હવે કરો શું? આ તો બધું પડ્યું છે, હમણાં ડુરા પડ્યા છે, હમણાં આ પાઇપો પડી, ખાવું શું છે? પાઇપો ઘો કોઈ ના ના, લાય લાય, ગામમાં હમો જાતો આવું, વળી કોઈ મળે તો વળી ચાકનથી માજી ઉસી પાસે કરીને વળી ચાકથી લઈ આવું, લાઈન ખો. લાય લાય, તો તાર ગામ હમો આટો મારી આવું, બીજું શું કરું તાર? એટલે આ ભૂખ જબર લાગી છે, પણ હવે શું કરું? હા, રાચુના નશામાં નશામાં ગાધો નતો ને તારી મારી એવડી ભૂખ લાગી પડી, પણ હવે શું કરવું? એટલે હા, આ કોક બેઠો તો છે, મને જવા જે કોણ છે અહીંયા, જવા જે ઉસીના માગવા છે. એ ભાઈ, માય પડવું છે શું ભાઈ? એટલે સરવણ.
Kalu ba.
હા.
મોશો કામ મોય પડો, તમે પડો ને મોય.
એટલે આમ તમે ભોળા આમ બેઠો છો એટલે કીધું માય પડવું છે શું?
ના ના, પોણીની વાટ જોઈને બેઠો છું, ચાર પોણી આવે છે.
યો પાણી તો લે આટલો જ વરસાદ પડ્યો છે, હવે પાણી શું કરવું છે તારે? વરસાદ ઘણો નથી પડ્યો.
તમે શા કેમ દોરા?
એટલે આ હું થોડો કામે આવ્યો છું. હું અમે ભાળી ગયો, કીધું કોઈક માણસ બેઠો, પણ આ તો ભાઈ તમે ઘરના નીકળ્યા એટલે હવે મારે કેવું છે. એટલે રાતનું ગાધું નથી, ભૂસે મરી દઉં હર્યો.
બોલો, શું કેવું? તમે નહીં ખાધો થી?
એટલે રાતે પછી હુઈ ગયો, કાંઈ મને ખબર રહી ને હુઈ ગયો, કાંઈ ખબર ના રહી એમ.
નશા મશો નશા.
એટલે થોડોક એવું થઈ ગયું હતું એમ.
એવું?
એટલે કોણ થોડા 12 રૂપિયા પડ્યો, ચાલ હું તને હાલ દઉં પમદાડે પાછા.
થોડું તમે હટાલ છો એને પૈસા.
એટલે હાલ છે રે ભાઈ, આવશે એટલે પમદાડે પાછા હાલો છું. તો કે કાંક નાસ્તો બાસ્તો કરી આવું ને, આ બળી દાયરો છે પેટમાં બળી.
મારો લે, આ 12 રૂપિયા પડ્યા છે.
બહે છે ને?
ઓ પમદાડે પાછા હાલવા પડશે પાછા.
હા, પમદાડે આલી છે તમને હો. રેડી લ્યો, મેળ આવી ગયો. અને હું શું કહું છું, હાલો તમારે આવું નથી?
હા. ના ના, તમે તો હું પોણીની વાટ જોઈને બેઠો છું.
એ હારું, મારે ઉતવાલ છે તાર, હું જોઈ રહ્યો છું.
એ હારું લ્યો તો.
હા, હવે મેળ આવ્યો છે.
એટલે આ પોણી આવે એમ લાગતું નહીં, થોડું થોડું પડી છે, હવે ભરાય એમ છે ને કે ના મને ના મશીન તો ચાલુ કરો, થોડુંક પોણી થઈ.
હા હા, લાય દુકાન આવી છે, થોડોક નાસ્તો કરો ભલે, પણ નાસ્તો કરીશ તો ભૂખ જ ભાગ છે, પણ આ પસાર ને ભાગે પેક મારવો પડશે મારે 100%. લાઈન પેક મારી આવું. ઇંગ્લિશ પીવો છે આજ તો, ઇંગ્લિશ 200 આયા છે ને, આજ તો ઇંગ્લિશ પી આવું, નાસ્તો નથી કરવો.
હા, હવે પસાડ ભાજ્યો. આ સરવણીએ 2 રૂપિયા આલ્યા તાર હવે પસાડ ભાજ્યો. અને હવે મારો ઓટો ખાવાનું હવે ગોતવું પડશે ને. ખાવા હવે ચા દઈશ હું? દારૂનો તો આપણે પીન તો પથાર તો ભાજ્યો, 2 રૂપિયા સરવણી આલ્યા એમાં મેળ આવી ગયો, પીવાનો નશો તો બરોબર થઈ ગયો, પણ હવે ખાવાનું ગોતવું પડશે.
લાય પર દાદાને હરાજ લાખો પરા. જય પર દાદા, જય દાદા. કા કા અમકા લાગતા હોય છે એટલે તો કાગડા જ નથી. તો દાદાજી નહીં આવે કેમ ખાવા? કા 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 લે કા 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 કા. એટલે તો બા નહીં આયા ખાવા.
દીના, શું કરે રો?
કા હો. આ પરદાદાને લાખો જો હરાજ જો.
હરાજ લાખ એમ?
હોવે.
હેને હરાજ ચાર થઈ ગયો?
હા,
તમને નથી ખબર?
ના, એવું એમ?
આ હરાજના દાડા હેડેરા છે. હોવે તે તાર
એટલે હે તો આપણે ભૂલી જ ગયા ને.
હા, ઓય કેટલા દાડા છે હરાજ ને?
આજ તો 5 દાડા થયા.
પાંચ હરાજ હતા ને.
હોવે
હે તાર ભાઈ, આપડે તો લાશ જ નહીં ને, ભૂસે મરી જાય ને.
હેને આપણે લાસી આવજો.
હોવે
એ વાત હાચી.
આપડે નેસા તો કઈ ખવડાવે નહીં, પણ ઉપર તો કઈ ખવડાવો
હોવે હોવે. બિચારાને તમે ન્યાસે તો ખૂબ સેવા કરી તો અમે જોઈ છે.
ઘણી કરી, ઘણી કઈ સેવા કરી, ઘણી
ના સેવા તો.
હોવે હોવે, તો
એ.
ઓય તમારે આમ નથી, અમે આ કઈ આ શું છે,
અમે જોઈ છે, તમે સેવા કરી.
હા,
આ શું છે ઘઉં, અને ઘઉં એ કોટા ના ખવડાવેલા.
ખોટા આટલા આટલા.
એટલે આ ઘઉં ના ખાય ના, એટલે આ ઘઉં ના ખાય પણ
કોટાના નહીં, ઘરના છે, ઘરના ભયા. આ ભાઈ ક્યાંથી પોતાનો હોય, પણ આ તો છે.
હાલો હાલો, આને વિશે આ તો લાશા હું હાલો.
આપડે લાસી.
કા કા.
હે ભયા, આપણે હરાજને તો 5 દાડા થઈ ગયા છે, પણ લાખવા તો પડશે રાધે, લાખવું પડે.
હા હા, એ વાત તો હાચી.
પણ આપણે હરાજમાં બનાવશે શું?
એટલે આ રોટલો ખવડાવશો?
એટલે આ પૂડા રોટલો ના હોય હરાજમાં, અને હરાજમાં તો શીર અને પૂરીઓ બનાવવી પડે.
હા, એટલે આ રોટલો હારો રોટલો એ બાજ તો બાને તો ગપ ના ખાતા ડાયાબિટીસ હતી.
ડાયાબિટીસ હતી તો રોટલો પડ્યો છે, તો રોટલો હાડો, રોટલો બનાવો.
હા, હોય એમ રોટલો ખવડાવો.
હા, રોટલો હા તૈયાર કરો, હાડો હાડો રોટલો તો.
હે સમલે થાળી લે થાળી.
હા, ઉભા રહો, લાવ.
આ
એ પણ આ તો ઢાટા છે.
અલ્યા ટાટા ખાશે તો આમ આમ કહજે છે.
ઈ વાત હતી ને કહના.
હોય કહજે છે.
ના ના ચાલે એમ.
હે
આ દાંત તો મજબૂત હતા નહીં એમ તો.
હોય હો
હા હે ભયા, પણ આપડે થાળી નામ ફરે એમ કઈ નહીં આવે, બોલાવા પડશે.
તો બોલાવો તાર.
તો કો પાડો
તો શું કે છે?
એમ દીનો હતો કે કા કા.
હા, આપણે બા બા કહે.
હે તો કાકા નહીં કરો એમ ને?
ના, બા બા.
ઠોકો પાડો.
શું શું કહે છે? બા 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 બા.
બા બા બા.
એટલે આયા આયા તું.
ક્યાં આયા? એટલે ઈ તો ક્યાં ગા છે?
હે હે, એક કામ કરજો.
કાગડા આવા પડે. શું?
બા ઓલા કેળા કાસા ખૂબ ખાતા.
એવું એમ?
હા, અમારે આપણે કેળી ને ઘણા ને.
ક્યાં છે? તો લાવો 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 લાવો.
હડો હડો,
આજે તો ભાઈ એક બે ને આખો ઝુણખો લાવજે બાન ઘણા ભાવે.
આખો હોર દાળ હાલે.
હા હા, હોળો હોળ દાડા અમે આપણે 5 દાડા લેટ લાખ મારા.
હે
હા, મેળો પડામાં
હા, મેલો પર આ નો ખરા આટલો.
એનો ટોકો પાડો.
બા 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 બા.
બા બા બા.
હે, ક્યાં મિલો રાશે હવે?
હા, મેલવા આ ઉભા રહા આવી.
હા,
આ બા બા.
એ આ બા બા કરે ને આવે વાડે તો બા વાડે ખૂબ આંટો મારતા
હા, હોય ને વાડે આખો દાડો ફરતા હતા, બધેની વાર રાખતા કયો આડે છે ને કયો નહીં આડતો ને અહીંયા જ આવશે પોતે.
આખો દાડો. હા, વાડે મિલ ના આવતા, વાડે ખાવા આવશે.
હા, આડે.
હળો
બા બા બા. એ બા
બા બા બા. એટલે એ હવે કંટાળ્યા, મિલ જતા રહા, બા ખાવા આવશે.
ના એમ ના આવે.
ઓય હા હા હા
અને કહું ખાવા ચમની આજે ખબર છે બા ખાતા ને તારી દારૂ હતું. અલ્યા ભાઈ ચી બાજુ?
લે હરાજ મિલો તમારા.
હા,
હા ભાઈ, મારો દેર થઈ ગયા આતો હશે.
એ આને આપણે બસ કરી કરી.
મુશ્કેલી કે આપણા હરા અમે દીવતા નહીં ગામમાં કેટલા છે આવા ના આવા.
હા, શી કર?
હે પણ હું શું કહેતો હતો, આપણે બાન છે ને ખાતા ને એટલે પેક તો પેક વગર પોતી ખાવા ના ખાતા.
હા હા, સાચી વાત. કને પેક જોતો.
તો એક ગ્લાસમાં લાવો થોડુંક દારૂ અને એક ખુરશી લાવો, પોતી પા બેસી ના ખાતા.
હે હા, બધું નહીં.
હે લેતા વાળ પેલા મેલતા વાળ.
હે પણ એક કામ કરશે, મારું આટલા આપણે બાદ ખવડાવી ગતું નથી, આપણે ફોન થાશે કશું ને, આપણે તો ધોકો છોડતા
થાય થાય ફોન થાય. એટલે એ તો અત્યારે તો ફોન નવી લખાય, આ તો નવી અપલોડ આવે, ફોન અપલોડ નું કઈ ના આવે એમાં.
એવું છે. ઓલા પેલા આપણે ધોકો ના છોડતા.
ધોકા ખૂબ પડે પણ આ મેલો તું આપણે ખુરશી અને દારૂ લેતા હો અને પછી બા ખાવા આવશે મને 100%.
હા હા, નક્કી.
આ તો આટલા ફરેલા 100% આવશે. ખુરશી દારૂ લેતા આવશે.
હાચી વાત. અવાજ થાય, અવાજ.
હા લેતા હો.
હે સગા, બા તો તાપ છે.
હા ઓ તાપી જાય ઓ હે હું શું કહેતો હતો?
હે
આ તો તાર તડકો ખૂબ છે, બાર ને ભાવે.
હા હા, એટલે બાપજી હા, ખુરશી બનાવી.
હા એટલે લીધા. એટલે હે હું શું કહેતો હતો, એટલે આટલા કેવા તો બાન ઘણા ને થાય
હા હા, પણ હો દાય હેડ્યા થાય.
એ વાત હાજી.
હા હા
અને થોડા ઘણા વચ્ચે ને પોતી તો હું કેમ હશે લઈ જાય છે, પર કોક ગોઠી હશે ને ઈયન ઉપર ખાશે અહીંયા આપણે જ્યાં કેણા હોય.
હા, બધા ભેગા થી ખાશે.
હા આટલો દારૂ તો ઘણો થઈ જાય ને.
હો આટલો આટલો તો હે હો દા ઘોટરો ઘોટરો પીશે. હે
હા આ ખુરશી મેલો.
આટલે
હા એટલે હા હા
આ સાઈડે ખાય તો ખરા.
હા, આ કેળા, એ દારૂ અને
હવે આપણે ત્યાં બેસ્યો એમ
એકદમ ટોકો તો પાડા. ઓય બા બા બા, એ બા આવે.
આવેરા આવેરા.
હે પણ હું કેમ કરશે, આપણે જતા રહો, કેમ કે આપણે હશે ને તો એ શરમ આવશે.
એ વાત સાચી.
આપ અમુક કુદાડો ના પીતા પાછા, એટલે આપણે જતા રહો.
દારૂ તો ગતું પીતા રમાતા
પછી આપણે ચેક કરવા આવો તો પૂરી થઈ જાય.
બસ હતી હમણાં આવશે ખરી.
હતી. હા
હવારાનો ફરો છું, મને ત્યાં ખાવાનું ના મળ્યું. આજ કોઈ ના કીધું એમ કે Kalu ba તમે રોટલો ખૈરો, કોઈ ના કીધું એમ. એટલે આ કોણ મેલી ગયું અહીં? આટલો આ રોટલો પડ્યો છે, આ કેળા પડ્યા છે ને આ બધું કોણ મેલી ગયું? આ હે હે પાણી, આ તો દારૂ છે. લે મેળ પડ્યો છે કોઈ. આમ તો આખા દાડાનું આજ ગાધું નતું અને ખાવાનું મારે મળી ગયું છે, એટલે આજ તો અહીં બેઠો બેઠો ખાઈ જ રહું. આ કેળા, હા, મારું બેટું ખવાય તો નહીં. આ વસ્તુ છે ની છે. હે ભાઈ, આ વસ્તુ કણે મેલી છે આય? હે ભાઈ, આ વસ્તુ કાની છે? કોઈ નથી બોલે એમ. આ આ લે, આ તો કાસા છે. આને તો ઘરે લઈ જઉં પરા ઘરે.
હે ભયા, યાદ કરી આવશે કે ખા આયા છે કે ને બા?
એટલે ના દવાય બા થોડી હડી છે.
કેમ એ આપણે પાણી થોડા હાડે ને.
હા
હે કા કવા તો થાય રહ્યો છે, 100% આયા છે.
આપણે જોયા છે આ કચર પચર થાય.
જોયા છે? ઓય જોયા હો બાન તો જો જીવતા જોયા, આપણે મરણ ધોન જેવા છે.
હા જીવતા તો ઘણા જોયા હતા.
મારે ખૂબ ને આપણે તો હવે જોઈ જવાડો.
હા પણ ફોન તો લેખા આ બાજુ બેન આપણે બેન નહીં આવે.
આશ આશ એટલે આશ આશ
આજ
મનો મનો અવાજ ના કરવાનો, પાણી હણી છે.
એ બા આયા.
બા નથી. ઓય અલ્યા માર બાનો છે આ કેળો.
હા.
માર બા આ તો બાને તો ભમરાળો ભમરાળો છે.
એટલે તમે ભાઈ કોણ છો?
હે, મેં તો કીધું બા છે.
ક્યાં બા દારૂડિયો કાળિયો.
એટલે તમે કોણ છો ભાઈ?
આ માર બાનો હરાજમાં મી કેળા રોટલા લઈને તારા ઘોડો લાશે તા કઈ.
હા
એટલે આ હરાજનું છે?
હા,
તાર શાનું છે?
એટલે આ મને તો કીધું વાય પડ્યું છે ખાવાનું, તો હું તો ખાવા ખાઈ ગયો.
લા સગા, બે બે મિનિટ.
અમે અહીં ક્યાં કે ધર્મશાળા ખોલી છે તમારે હારું ખાવા માટે?
એટલે પણ અમને કેવું પડે ને ભાઈ તારે પેલું કે
હે
હા
હરાજ છે એમ.
ભાઈ, આપડે તો જીવતે બાન માર્યા અને મરતા આ ખાવા મેલ્યું તું, એમાં દાવડ્યો ખાઈ જાય, આપણને તો ફોન લેખે આવવાની જ નહીં.
હા હા, ગતું નથી આ બાજુ.
એટલે
આણે બગડે છે.
બે એ એ રેવા દે, આ તો મરણ છે.
એ ભાઈ, એટલે ઓલા પાલા માલ હતો એ ક્યાં ઘરનો હતો કેજો?
એ લેખાલ લેખાલ.
નેકળ નેકળ.
પણ આ માલ હતો એ ક્યાં ઘરનો હતો એ તો કહેતો હતો.
માલની ક્યાં વાત કરે, માલની નેકળ.
એ
હા,
શું પૂછો તમે?
ઓલો ગ્લાસમાં હતું ને ઈ ક્યાંથી લાવ્યું તું તમે?
હા, ઈ
હા
ઈ ગમે કરનું જાન તું.
ઈ તમારે કઈ પૂછો નથી, ખાના મારા ઘરે જતા રહો.
હા,
ઘરા
પણ મને એ કીધું હોત તો મારે અહીંયા જવું છે. એટલે
ઈ નહીં જાવ, ઘરી દો. એ સગા સગા, એ સગા, આપણે ફોન ને મળે. આ મારી આને મારશે ને તો આપણે કોઈ ફોન ને મળે. અને દાવ ઘરી હવે
ગ્લાસમાં હતો એ ચાના ઘરનો હતો.
તો ઘરી જા. હેડ.
એ ખેલ બગાડે આખો દારૂડીએ. હા,
સગા, ઈ મરી જાય છે ને તો બધું ફેલ દાશે.
ઈ વાત સાચી હો.
ના બધો આવ્યો.
એ ભાઈ, એક નંબર દારૂ હતો પાલામાં હતો
એ એ રે, તું તો આ પેલા આ માસ આવે છે, મરી જાય છે તોય.
એક નંબર.
ના, મરી જાય છે, માસ આવશે.
આ તો એ હાથ કેમ હલતો નહીં?